નમસ્કાર. હાલમાં સરપંચ અને સભ્યોની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે તમારા ગામના જે ઉમેદવારો સરપંચ અને સભ્યમાં ઊભા રહ્યા છે તેમને તેમના એકરારનામામાં કઈ કઈ માહિતી રજૂ કરી છે એ કેવી રીતે જોઈ શકાય એ આપણે જાણીએ, કેવી રીતે ડાઉનલોડ કરી શકાય. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. તમારે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં જવાનું છે. ત્યાં જઈ અને SEC Gujarat લખશો એટલે સ્ટેટ ઇલેક્શન કમિશનની વેબસાઇટ આવી જશે. તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમે ક્લિક કરશો એટલે રાજ્ય ચૂંટણી આયોગ ગુજરાત એમની વેબસાઇટ આવી જશે. ત્યારબાદ તમારે નીચે તમે જોશો તો ઉમેદવારોના સોગંદનામા, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ત્યાં ક્લિક કરીએ. ત્યાં ક્લિક કરીશું એટલે ચૂંટણીનો પ્રકાર આવશે. તો ગ્રામ પંચાયત સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ બાય ઇલેક્શન હોય તો અહીં ક્લિક કરવાનું છે, નહીંતર અહીં ક્લિક કરવાનું છે, બંનેમાંથી એક. તો આપણે તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અહીં જે કેપ્ચા કોડ નાખવામાં આવે છે એ અહીં નાખી દેવાનો છે અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દેવાનો છે. ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી દો ત્યારબાદ તાલુકો સિલેક્ટ કરવાનો છે. દાખલા તરીકે તમે કોઈ એક તાલુકો લો. ત્યારબાદ અહીં ગ્રામ પંચાયત સિલેક્ટ કરી દેવાની છે. આપણે કોઈ લઈ લઈએ, દાખલા તરીકે તીર્થધામ, એના ગમે તે લઈ શકો. ત્યારબાદ તમારે સરપંચ કે અહીં સિલેક્ટ કરી દેવાનું છે. દાખલા તરીકે સરપંચ ઉપર ક્લિક કરીએ અને વ્યૂ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો વ્યૂ રિપોર્ટ ઉપર ક્લિક કરીશું એટલે અહીં તમને એમના એફિડેવિટ તમને જોવા મળી જશે, એકરારનામા. અહીં તમે ડાઉનલોડ કરી અને એ માહિતી જોઈ શકો છો. તો આ રીતે તમે તમારા ગામના જે ઊભા રહ્યા છે વોર્ડમાં, સરપંચમાં, એમના એકરારનામા જોઈ શકો છો. તો આ હતી અગત્યની માહિતી. આપને વીડિયો ઉપયોગી થશે. Thank you, આભાર.